નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. ડિસેમ્બર મહિનામાં વાતાવરણમાં પલટો આવશે. ગુજરાતમાં પંદરથી સત્તર ડિસેમ્બર માવઠાની શક્યતાઓ છે. ત્યારે વાત કરવામાં આવે તો જણાવ્યા અનુસાર આગામી પંદરથી સત્તર ડિસેમ્બર સુધી રાજ્યમાં કેટલા ભાગોમાં વાદળછવાયું વાતાવરણ રહેશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં કમોસમી સામાન્ય વરસાદની પણ શક્યતાઓ છે. ત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો બીજી બાજુ બંગાળની ખાડીમાં હલનચલન વધી રહી છે. આ સ્થિતિ ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ મોટી આગાહી કરી રહ્યા છે. ત્યારે વાત કરવામાં આવે તો ડિસેમ્બરમાં પશ્ચિમ વિવેકની શક્યતાઓ છે, જેના લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહમાં રાજ્યમાં અલગ અલગ ભાગોમાં માવઠું થઈ શકે છે. ત્યારબાદ વાત કરવામાં તો સાંજે તારીખ વીસ ડિસેમ્બર દેશના ઉત્તર પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતાઓ છે. ત્યારે બાવીસ ડિસેમ્બર બાદ આકરી ઠંડી પડવાની પણ સંભાવના છે. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.